શ્રી અંધ વિદ્યાર્થી ભુવન વિસાવદર, એક કરુણામૂર્તિનું અમર કાર્ય. પ્રસ્તાવના. વિસાવદર અને એક દયાવન નગર શેઠ. ગુજરાતના ગરવા ગિરનારની ગોદમાં વસેલું જૂનાગઢ જિલ્લાનું વિસાવદર શહેર તેની ઐતિહાસિક અને સામાજિક વિરાસત માટે જાણીતું છે. આ એ જ ભૂમિ છે જ્યાં સંતો અને શૂરવીરોની સાથે દાનવીરો અને કરુણામૂર્તિઓએ પણ જન્મ લીધો છે. વાત છે ઓગણીસો છેતાલીસ પહેલાના સમયની, જ્યારે ભારત આઝાદીની લડત લડી રહ્યું હતું અને રજવાડાઓનો દબદબો હતો. આ વિસાવદર શહેરમાં એક એવા દયાળુ અને પરોપકારી વ્યક્તિત્વ રહેતા હતા જેમનું નામ હતું મથુરબાપા ચોલેરા. મથુરબાપા માત્ર એક ધનાઢ્ય વેપારી ન હતા, તેઓ વિસાવદરના નગરશેઠ તરીકેની પ્રતિષ્ઠા અને સન્માન ધરાવતા હતા. તેમની મોટી મોટી પેઢીઓ અને વેપાર ધંધા માત્ર તેમની આર્થિક સદ્ધરતા જ નહીં, પરંતુ તેમની શાખ અને વચનબદ્ધતાની પણ સાક્ષી પૂરતા હતા. એક વિચારનું બીજ, આ અંધ વિદ્યાર્થીઓનું કોણ? મથુરબાપા ચોલેરાનું હૃદય એક ઉમદા ભાવનાથી ભરેલું હતું. એક દિવસ તેમનું ધ્યાન કેટલાક અંધ વિદ્યાર્થીઓ પર પડ્યું. એ જમાનામાં જ્યારે સામાન્ય શિક્ષણ પણ સર્વસુલભ નહોતું, ત્યારે દિવ્યાંગો, ખાસ કરીને અંધજનોના શિક્ષણ અને ભવિષ્યની કલ્પના કરવી પણ મુશ્કેલ હતી. આ વિદ્યાર્થીઓની નિસહાય સ્થિતિ જોઈને મથુરબાપાના મનમાં એક ઊંડો વિચાર આવ્યો. એક વેદનાસભર પ્રશ્ન ઉઠ્યો, આ અંધ વિદ્યાર્થીઓનું કોણ? સમાજમાં તેમનું શું સ્થાન? તેમનું ભવિષ્ય કોણ ઘડશે? આ એક સાધારણ વિચાર ન હતો, એ એક એવી ચિનગારી હતી જેણે ઇતિહાસ રચવાનો હતો. આ પ્રશ્ન તેમના મનમાં એટલો ઊંડો ઉતરી ગયો કે તેમણે માત્ર સહાનુભૂતિ વ્યક્ત કરીને અટકી જવાને બદલે એક ક્રાંતિકારી પગલું ભરવાનો નિશ્ચય કર્યો. ઓગણીસો છેતાલીસ, એક સંસ્થાનો જન્મ. ભારતને આઝાદી મળે તેના એક વર્ષ પૂર્વે ઓગણીસો છેતાલીસમાં મથુરબાપા ચોલેરાએ પોતાના એ વિચારને સાકાર સ્વરૂપ આપ્યું. તેમણે વિસાવદર શહેરમાં અંધ વિદ્યાર્થીઓ માટે એક એવી સંસ્થાની સ્થાપના કરી જે માત્ર શાળા નહોતી, પણ એક ઘર હતી. આ સંસ્થાને તેમણે નામ આપ્યું શ્રી અંધ વિદ્યાર્થી ભુવન. આ સંસ્થાનો ઉદ્દેશ્ય સ્પષ્ટ હતો: અંધ વિદ્યાર્થીઓને માત્ર અક્ષરજ્ઞાન નહીં, પરંતુ આત્મનિર્ભર જીવન જીવવા માટે સક્ષમ બનાવવા. મથુર બાપાએ એવી વ્યવસ્થા ઊભી કરી જ્યાં આ વિદ્યાર્થીઓને રહેવા, જમવા અને ભણવા માટેનો સંપૂર્ણ અભ્યાસક્રમ માઇનસ ત્રણેય સુવિધાઓ નિઃશુલ્ક અને શ્રેષ્ઠ ગુણવત્તા સાથે મળી રહે. એ સમયે આ પ્રકારની સંસ્થાની સ્થાપના કરવી એ ખરેખર એક દિવ્ય અને દૂરંદેશીભર્યું કાર્ય હતું.
એક અમર વારસો, હજારો વિદ્યાર્થીઓના પગભર જીવન. ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ થયું અને આ સંસ્થાએ પણ પોતાની પાંખો ફેલાવવાની શરૂઆત કરી. શ્રી અંધ વિદ્યાર્થી ભુવન વિસાવદર સંસ્થામાં એક હજાર નવસો સુડતાલીસમી લઈને આજ દિન સુધી હજારો અંધ વિદ્યાર્થીઓએ અભ્યાસ કર્યો છે. આ સંસ્થાએ તેમને માત્ર શિક્ષણ જ નથી આપ્યું, પરંતુ જીવન જીવવાની કળા, આત્મવિશ્વાસ અને સમાજમાં ગૌરવભેર ઊભા રહેવાની હિંમત પણ આપી છે. અહીંથી ભણી ગણીને બહાર નીકળેલા વિદ્યાર્થીઓ આજે નિરાધાર નહીં પણ આત્મનિર્ભર બનીને સમાજને પોતાનું યોગદાન આપી રહ્યા છે. આ સંસ્થાના હજારો ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અલગ અલગ સરકારી સંસ્થાઓમાં ઉચ્ચ હોદ્દા પર નોકરી કરી રહ્યા છે અને ઘણા સફળ કારકિર્દી બાદ નિવૃત્ત પણ થયા છે. શિક્ષણથી સશક્તિકરણ, કારકિર્દીના વિવિધ માર્ગો. આ સંસ્થાની સફળતાનો સૌથી મોટો પુરાવો તેના વિદ્યાર્થીઓની સિદ્ધિઓ છે. અહીંના અંધ વિદ્યાર્થી ભાઈઓ સરકારી નોકરીઓમાં શિક્ષક તરીકે ઉત્કૃષ્ટ કામગીરી બજાવી રહ્યા છે. તેઓ પ્રાથમિક શિક્ષક, માધ્યમિક શિક્ષક અને એટલું જ નહીં પણ અન્ય અંધ વિદ્યાર્થીઓ માટેની સરકારી સંસ્થાઓમાં પણ શિક્ષક તરીકેનું ગૌરવપૂર્ણ પદ ધારણ કરીને સમાજમાં મોભો અને સન્માન મેળવી રહ્યા છે. પરંતુ આ સંસ્થાની સિદ્ધિઓ માત્ર શિક્ષણ ક્ષેત્ર પૂરતી સીમિત નથી. અહીંના વિદ્યાર્થીઓએ સાબિત કર્યું છે કે દૃષ્ટિની ખામી તેમની પ્રતિભાને રોકી શકતી નથી. આ સંસ્થામાં ભણીને વિદ્યાર્થીઓ રેલવે અને બેન્કિંગ જેવી કેન્દ્ર સરકારની પ્રતિષ્ઠિત નોકરીઓમાં પણ જોડાઈને દેશની સેવામાં યોગદાન આપી રહ્યા છે. સંસ્થાની ઓળખ, સંગીતની સરવાણી અને આધુનિક શિક્ષણ. શ્રી અંધ વિદ્યાર્થી ભુવનની એક મુખ્ય વિશેષતા તેની સંગીતની સરવાણી તરીકેની ઓળખ છે. સંગીત એ અંધ વ્યક્તિઓ માટે અભિવ્યક્તિનું સશક્ત માધ્યમ રહ્યું છે અને આ સંસ્થાએ આ કળાને પોષીને અનેક કલાકારો તૈયાર કર્યા છે. આ સંસ્થા માત્ર પરંપરાગત શિક્ષણ પર જ અટકી નથી, તે સમય સાથે કદમ મિલાવીને ચાલી રહી છે. આજે પણ આ સંસ્થા તેના વિદ્યાર્થીઓને રહેવા જમવાની ઉત્તમ સુવિધા સાથે ઉચ્ચ કોટીનું હાઈ ક્વોલિટી શિક્ષણ પ્રદાન કરવા માટે જાણીતી છે. આધુનિક યુગની જરૂરિયાતોને સમજીને અહીં વિદ્યાર્થીઓને રમતગમત, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ અને કમ્પ્યુટરનું જ્ઞાન પણ આપવામાં આવે છે, જેથી તેઓ કોઈપણ ક્ષેત્રમાં પાછા ન પડે. ઉપસંહાર. અડીખમ ઊભેલી કરુણાની ઇમારત. ઓગણીસો છેતાલીસમાં મથુરબાપા ચોલેરાએ રોપેલું એ કરુણાનું બીજ આજે એક વિશાળ વટવૃક્ષ બની ગયું છે, જે હજારો અંધ વિદ્યાર્થીઓને છાંયડો અને આશરો આપી રહ્યું છે. આજે પણ આ સંસ્થા તેના સ્થાપક મથુરબાપા ચોલેરાના સન્માનમાં અડીખમ ઊભી છે અને સંપૂર્ણ નિષ્ઠા સાથે કાર્યરત છે. આ ઇમારત માત્ર પથ્થર અને ઈંટની નથી, પણ એ એક દયાળુ હૃદયના સંકલ્પનું જીવંત સ્મારક છે, જેણે અગણિત જિંદગીઓને અંધકારમાંથી ઉજાસ તરફ દોરી છે.